હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા? તો આજે આપણે બનાવશું બેસ્ટ ગુજરાતી ખાટીયા ઢોકળા. તો સૌપ્રથમ તો આપણે રાત્રે ચોખા અને દાળ પલાળી રાખી દીધી હતી બરોબર ધોઈને. સવાર સવારમાં આપણે પેસ્ટ તૈયાર કરી લીધી મરચાં એમની. હવે આપણે કરીએ છીએ ચોખામાં અને દાળમાં થોડુંક દહીં નાખીને એને મિક્સ કરી લઈએ. બરોબર મિક્સ થઈ જાય પછી એમાં થોડુંક છાશ નાખી દઈએ તો બેટર આપણી બરોબર તૈયાર થઈ જાય. તો આપણું બેટર તૈયાર થઈ ગયું. એમાં એમાં હવે આપણે થોડી ખાંડ, હિંગ અને મીઠું નાખી દઈએ અને થોડુંક હલાવી લઈએ. બરોબર હલાઈ જાય પછી એમાં થોડીક હળદર નાખી દઈએ. હળદર નાખી દીધું, આપણે પાછી હલાવી લઈએ બરોબર અને થોડુંક લીંબુ એવું કરી લઈએ. હવે એમાં થોડુંક લીંબુ નીચોવી લઈએ અને ઈનો બંને નાખીને પાછું હલાવી લઈએ અને એને થોડીક દેર ઢાંકીને મૂકી દઈએ. ત્યાં સુધી આપણે બેટર બરોબર તૈયાર થઈ ગયું એટલે હવે આપણે તેને ઢોકરિયામાં રાખી દઈએ બસ સ્ટીમ કરવા. તેના પર થોડુંક મરચું રાખી દઈએ સરસ મજાનું. અને હવે આપણે ઢોકરીમાં રાખી દીધું. આપણા તૈયાર છે, આપણા સ્ટીમ થઈ ગયા ઢોકળા સરસ મજાના. તેને હવે આપણે કટિંગ કરી લઈએ સરસ મજાની રીતે. તો ફાઇનલી આપણે જોઈ શકો કેટલા મસ્ત કેટલા મસ્ત આપણા ઢોકળા બની ગયા. હવે આપણે તેના વઘાર કરવા માટે થોડાક મરચાં કાપી લઈએ અને એક કડાઈમાં બે પરી તેલ, એમાં થોડુંક રઈ, જીરું, હિંગ અને મીઠો લીમડો નાખી દઈએ અને એમાં થોડાક તલ ઉપરથી નાખી દઈએ. બરોબર થઈ જાય પછી એમાં મરચાં સરસ સરસ શેકી લઈએ. પછી એમાં તો ઢોકળા નાખી દઈએ આપણે બરોબર. જો આપણે જોઈ શકો ઢોકળા કેવા મસ્ત થઈ ગયા. ગાઈસ, તમે જોઈ શકો છો આપણા ખાટિયા ઢોકળા તૈયાર છે. તેને પછી બરોબર મિક્સ કરી લઈએ. તો હું અત્યારે મિક્સ કરું છું. પછી મિક્સ થઈ ગયા ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દઈએ. તમે જોઈ શકો છો આપણા ખાટિયા ઢોકળા તૈયાર છે, કેટલા મસ્ત લાગે. તો ફાઇનલી આપણી આજની વાનગી તૈયાર છે, બેસ્ટ ખાટિયા ઢોકળા. તમે કમેન્ટમાં જણાવીને કહેજો કે આપણે બીજી વાનગી શું બનાવીએ. તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.